તેથી ત્રસ્ત પ્રજાએ ઓઆરએસ અને ગ્લુકોઝનો સહારો લીધો છે જેમાં ઇલેક્ટ્રોલાઇટ ડ્રિંકની એક નાની બોટલના પહેલા રૂપિયા વીસ હતા જે વધી અને રૂપિયા ત્રીસ થયા છે તેમજ ઇલેક્ટ્રોલાઇટ પાવડરના એક પાઉચના રૂપિયા ઓગણીસ હતા તેમાં પચીસ રૂપિયા થયા છે તો સહિતના ભાવમાં બેથી ત્રણ રૂપિયાનો વધારો થયો છે ત્યારે અમદાવાદમાં કાળઝાળ ગરમી વચ્ચે પાણીની પરાયણ જોવા મળી રહી છે જેમાં પીવાના પાણીની પરબો શોભાના ગાંઠિયા સમાન બની છે ત્યારે યુનિવર્સિટી વિસ્તારમાં પાણીની પરબ બંધ થતાં લોકો બેહાલ થયા છે જેમાં પાણીની પરબ શરૂ કરવા રાહદારીઓએ તંત્રને અપીલ કરી છે